ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. દરેક જગ્યાએ ચૈત્રી નવરાત્રિ અને ચૈત્ર મહિનાનું અનેરું મહત્વ હોય છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં navratri ઉપરાંત ઘણા એવા ધાર્મિક પ્રસંગો યોજાતા હોય છે, જેમાં ફૂલની વધારે જરૂર પડે છે. આ સમયે ફૂલની માંગ અને વેચાણમાં વધારો થાય છે. આ વર્ષે પણ ફૂલના વેચાણમાં અને માંગમાં તેમજ ભાવમાં પણ વધારો નોંધાયો છે. જાણીએ.
મારું નામ Hardikbhai Rami, ખોડિયાર ફ્લાવર, Mehsana.
હાર્દિકભાઈ, અત્યારે આપણે જે ચૈત્રી નવરાત્રી હવે શરૂ થશે તો એ પગલે ફૂલના ભાવમાં શું વધારો છે?
Chaitri Navratri શરૂ થઈ એ પહેલા ફૂલોના ભાવ ડાઉન હતા થોડા. હજારી ગલ 40-50 રૂપિયા કિલો હતું, જે વધીને અત્યારે 70-80 રૂપિયા કિલો થઈ ગયા. ગુલાબ 70-80 હતા, એની જગ્યાએ અત્યારે 100-120 ભાવ થઈ ગયા. ગુલાબના હાર પણ મોંઘા થયા અને પીળા ફૂલના હારના બધા દરેક વસ્તુમાં વધારો આવ્યો. લીલીના ફૂલના ભાવમાં પણ વધારો આવ્યો છે.
બરાબર છે. આ જે બધો માલ હોય છે ક્યાંથી આવતો હોય છે અને ભાવ વધારો ક્યાંથી શરૂ થતો હોય છે?
માલ અમારે બધો અમદાવાદ જમાલપુરથી આવે, ફૂલ બજારમાંથી. બીજું અજમેરથી પણ માલ આવે અમારે. અને ભાવ વધારામાં તો કેવું હોય બેન કે ગરમીની પણ શરૂઆત થઈ અને ચૈત્ર મહિનાની ગરાગીની પણ. એટલે ગરમી શરૂ થાય એટલે માલની આવક કપાઈ જાય અને ગરાગી એટલે demand વધે એટલે ભાવનો ઉછાળો આવી જાય ફૂલના બજારમાં. ચૈત્ર મહિનામાં ચૈત્રી નવરાત્રી, પછી માતાજીની રમેણો હોય એમાં પણ ફૂલ વપરાય, હવન હોય એમાં ફૂલ વપરાય. બીજું કે અમુક બીજા પણ ઘણા બધા તહેવારો આવતા હોય, એટલે હનુમાન જયંતિ આવતી હોય, રામનવમી આવું, એના લીધે ફૂલના ભાવ વધતા હોય અને વપરાશ પણ વધતી હોય.
પ્રથમ દિવસની વાત કરીએ તો અત્યારે આ દિવસે શું વેચાણ અંદાજો તમને કેટલું છે?
તો કેવું બેન કે હજારી ગલ હોય એની વપરાશ વધારે હોય, ગુલાબ ઓછું વપરાય, કેમ કે ગુલાબ મોંઘું એટલે ગ્રાહક ઓછું લે અને હજારી ગલના હાર વધારે વપરાય, છૂટા ફૂલ પણ વધારે વપરાય.
તો શું અંદાજ છે, ગયા વર્ષે શું વેચાણ ને કીધું, આ વર્ષે શું અંદાજ છે?
ગયા વર્ષ કરતા આ વર્ષે થોડું વેચાણમાં વધારો છે.
આપણે મહેસાણાની વાત કરીએ તો ફૂલોની કેટલી દુકાન હશે આપણે અહીંયા આજુબાજુ?
મહેસાણાની અંદર મિનિમમ 10 થી 15 જેવી દુકાનો હોય, નાની મોટી થઈ.
અને ત્યાં સમગ્ર આમ વેચાણ કઈ રીતનું હોતું હોય છે દરેક જગ્યાએ?
દરેક જગ્યાએ રોજનું મિનિમમ 100-200 કિલો ફૂલ વપરાતું હોય દુકાનમાં અને 50 એક કિલો ગુલાબ વપરાતું હોય.
અત્યારે ચૈત્ર મહિનામાં ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રમેણ, જાતર, હવન તેમજ અન્ય ધાર્મિક પ્રસંગોનું આયોજન કરાયેલું હોય છે, જેના પગલે ફૂલની વધારે માંગ રહેલી હોય છે અને બીજી બાજુ ગરમીના કારણે ફૂલની આવકમાં ઘટાડો થાય છે અને પરિણામે ભાવમાં વધારો થતો નોંધાય છે. રિંકુ ઠાકોર, Local18, Mehsana.